નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો સિંગરના કાર્યક્રમમાં મહિલાનું મોત. દિલ્હીના કાલકાજી મંદિરમાં શનિવારે રાત્રે માતાજીના જાગરણ દરમિયાન કીર્તન સ્ટેજ તૂટી પડ્યું હતું. આ અકસ્માતમાં એક મહિલાનો જીવ ગુમાવ્યો છે. ઘણા લોકો ગંભીર રીતે ઘાયલ થયા હતા. આ મંદિરમાં સિંગર બી પ્રાકને સાંભળવા માટે ભારે ભીડ ઉમટી પડી હતી. એવું કહેવાઈ રહ્યું છે કે ભીડ તેમની નજીક જવાનો પ્રયાસ કરી રહી હતી, જેના કારણે સ્ટેજ પર દબાણ વધ્યું હતું. તેથી સ્ટેજ તૂટી ગયું હતું. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇલોન મસ્કે પોતાની એક સિદ્ધિ ગુમાવી છે. વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ તરીકેનો ઇલોન મસ્કની ગણતરી થતી હતી. તેઓ વિશ્વમાં સૌથી ધનિક વ્યક્તિ તરીકે નંબર 1 પર હતા. જો કે હાલમાં ટેસ્લાના શેરોમાં ભારે કડાકો બોલાતા તેમની સંપત્તિમાં ભારે ઘટાડો થયો છે. આથી વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ ઇલોન મસ્ક નહીં, પરંતુ ફ્રેન્ચ બિઝનેસમેન અને લક્ઝરિયસ બ્રાન્ડ લુઈ વિટ્ટોનના માલિક બર્નાર્ડ આર્નોલ્ડ વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ બની ગયા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીએ એક્સ ઉપર લખ્યું છે કે બિહારમાં રચાયેલી એનડીએ સરકાર રાજ્યના વિકાસ અને તેની જનતાની આકાંક્ષાઓને પૂરી કરવા માટે કોઈ કસર છોડશે નહીં. તેમણે નીતિશ કુમારને સીએમ તરીકે અને સમ્રાટ ચૌધરી તેમજ વિજય સિંહાને નાયબ સીએમ તરીકે શપથ લેવા બદલ અભિનંદન આપ્યા હતા. સાથે લખ્યું છે કે મને વિશ્વાસ છે કે આ ટીમ રાજ્યના મારા પરિવારના સભ્યોની સંપૂર્ણ સમર્પણ સાથે સેવા કરશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.